વોર્ડ નંબર 13માં આરવી દેસાઈ રોડ ઉપર ગોયા ગેટ સોસાયટી વિસ્તારમાં 100 જેટલા મકાનોને ગંદુ અને દૂષિત પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
વોર્ડ નંબર 13ના આરવી દેસાઈ રોડ ઉપર ગોયા ગેટ સોસાયટી વિસ્તારમાં આવેલ નવકાર એપાર્ટમેન્ટ, ત્રિમૂર્તિ બંગલોઝ જેવી વિવિધ સોસાયટીઓ આવેલી છે. ત્યાં આશરે 100 જેટલા મકાનોને ગંદુ અને દૂષિત પાણીની સમસ્યા ઘણા સમયથી ઊભી થઈ છે. વારંવાર તંત્રને રજૂઆત કર્યા પછી પણ આજ દિન સુધી કોઈ નિરાકરણ ન આવતા આજે વોર્ડ નંબર 13ના વિપક્ષના કાઉન્સિલર બાળુ સુર્વેને રજૂઆત કરવામાં આવી હતી કે વિસ્તારમાં વારંવાર ગંદા પાણીની રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરીને ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વિસ્તારમાં ગંદા પીવાના પાણીના લઈને લોકો બીમાર પડી રહ્યા છે, જેને લઈને આજે સ્થાનિકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
નંબર 13માં ગોયા ગેટ સોસાયટી, એની અંદર નવકાર એપાર્ટમેન્ટ, ત્રિમૂર્તિ બંગલોજ, શક્તિ એપાર્ટમેન્ટ, ઓછામાં ઓછા 90થી 100 મકાનને છેલ્લા 2થી 2.5 મહિનાથી કારું, ગંદુ ને જીવડાવાળું પાણી આવે છે. જે તે અધિકારીને વારંવાર તમામ લોકોને પાણી પુરવઠા હોય, ડ્રેનેજ પ્રોજેક્ટ હોય, વોર્ડ વિભાગ હોય કે એપીએસ વાળા હોય, તમામ લોકોને રજૂઆતો કરી. એપીએસમાં જોવા જાય તો જે કૂવો છે ચલોચલ ભરેલો હોય છે આખો દિવસ. જે વિસ્તારની તમામ ગટરો છે એ ભરેલી છે. પાણી પુરવઠાવાળા આવીને જતા રહે છે, પણ કોઈ બી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે બે બે મહિનાથી અમારા વિસ્તારની તમામ બહેનો હેરાન થઈ ગઈ છે. કારુનો, ગંદુનો, જીવડાવાળું પાણી આવે છે. ટૂંક સમયની અંદર આ કામ નિકાલ નહીં થાય, લોકોને ચોખ્ખું પાણી નહીં મળે તો વિસ્તારના બહેનોને અને વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.
સોસાયટીમાં અમે રહીએ છીએ. નવકાર વિહાર ડુપ્લેક્સ, ત્રિમૂર્તિ ડુપ્લેક્સ, આ બે અમારા સાથે સાથે છે. અને એટલું ગંદુ પાણી પોરાવાળું આવે છે, ટોયલેટની સ્મેલ વાળું આવે છે, કાળું પાણી આવે છે. અને વારંવાર રજૂઆત કરે છતાં કોર્પોરેશન કશું સાંભળતી નથી. એમના માણસો સેમ્પલો લેવા આવે છે. સેમ્પલો લીધા પછી એ પોતે કબૂલ કરે છે કે આ પાણી કોર્પોરેશનમાં ક્લોરીન નાખીને સાફ થયેલું નથી, એવું એ સેમ્પલમાં પોતે કબૂલ કરે છે. અને અમને ગોળીઓ આપીને જાય છે કે આ ગોળીઓ નાખો તમારી ટાંકીમાં, કારણ કે તમારા પાણીમાં ક્લોરીનથી સાફ નથી થયેલું. આ એમની રજૂઆત છે. છતાં પણ કોર્પોરેશન એ બાબતમાં કોઈ પગલાં લેતી નથી. 8 મહિના થયા પાણી, અને મારી વહુને ખરેખર ટાઇફોઇડ થઈ ગયો છે આ ગંદુ પાણી પીને.
ઝાડા ઉલટીના કેસ છે.
તો ઝાડા ઉલટીના કેસ, વાયરલ વાયરલ વારંવાર વારંવાર. અમે બધા સિનિયર સિટીઝન છીએ.
પાણીના ટાંકા સાફ કરાવો, બહારથી પીવાનું પાણી લો.
મારા ઘરમાં હું સિનિયર, મારા મિસ્ટર 78 વર્ષના છે. અમે બધા ઉંમરવાળા છે માણસો, પણ કોઈ કોર્પોરેશનને સાંભળવું જ નથી. ખાડો ખોદ્યા પછી 15 દિવસ, મહિના સુધી ખાડો પૂરવા જ નહીં આવવાનો. કામગીરી કદાચ 2-3 દિવસમાં થઈ ગઈ હોત, ખુલ્લો ખાડો મહિના સુધી એમને એમ ખુલ્લો જ પડ્યો રહે. કેમ? એનું કારણ શું? કારણ કે ત્યાં એમને મજૂરોને પૈસા ચડાવવા હોતા હશે, એ જે કરતા હશે તે એ તો એ જ લોકો જાણે.
રહીશોને તકલીફ.